Vadodara શહેરના ઓલ્ડ પાદરા રોડ વિસ્તારમાં આજે ઇન્દુ ક્લાસીસના નવા સેન્ટરનો લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય સ્વામી તથા ઇન્દુ ક્લાસીસના સંચાલકના હસ્તે આ નવીન સેન્ટરનો શુભારંભ વિધિવત રીતે કરવામાં આવ્યો હતો. વડોદરાના ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલ અર્થ કોમ્પ્લેક્સમાં ઇન્દુ ક્લાસીસના આ આઠમા આઉટલેટનો શુભારંભ ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યો હતો. વિશેષ ઉપસ્થિતિમાં પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામી, ગિરીશભાઈ પટેલ, ઇન્દુ ક્લાસીસના સંચાલક હિમાય પટેલ, નિલેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની સહિતના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવા સેન્ટરમાં એકસાથે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ બેસી શકે તેવી આધુનિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વિશાળ, હવાદાર અને ટેકનોલોજીથી સજ્જ ક્લાસરૂમ સાથે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણનો માહોલ મળી રહે તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ અવસરે ઇન્દુ ક્લાસીસના સંચાલક હિમાય પટેલે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વધતી વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને આઠમું સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ અને પ્રેરણાદાયક વાતાવરણ આપવાનું સંસ્થાનું ધ્યેય છે. ઇન્દુ ક્લાસીસના નવા સેન્ટરના લોકાર્પણથી વિદ્યાર્થીઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો.
ઇન્દુ ક્લાસીસ વડોદરા શહેરમાં કોમર્સના માટે ખૂબ પ્રખ્યાત ક્લાસીસ છે. પહેલાં સિટીમાં એની મુખ્ય બ્રાન્ચ હતી, ત્યાંથી લઈને આજે ચોથી બ્રાન્ચનું ઓપી રોડ ખાતે આજે ઉદ્ઘાટન થયું છે. એમના સૂત્રમાં જ છે, તમસોમા જ્યોતિર્ગમય, એટલે જે વિદ્યાર્થીઓ આવે છે એ જ્ઞાનના પ્રકાશથી એમના જીવનમાં અજવાળું થાય એવા પ્રકારનો પ્રયાસ ઇન્દુ ક્લાસીસના એમના શિક્ષકો દ્વારા કરવામાં આવે છે. પ્રશંસા તો થતી જ હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ આગળ નીકળીને જીવનના અનેક ક્ષેત્રોમાં એ ખૂબ આગળ વધે એવી પણ ઇન્દુ ક્લાસીસના વિનમ્ર પ્રયાસો છે. આ પ્રયાસોને હું અભિનંદન આપું છું અને ભવિષ્યમાં આગળ ને આગળ આ ક્લાસીસ વધતા રહે એવી શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
ભગવાનની કૃપા છે, એમનો આશીર્વાદ છે. એઝ I સે ઓલવેઝ કે અ, ઘણા બધા વેલ વિશર્સ છે. ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ કરતાં વધારે સ્ટુડન્ટ્સ આજ સુધી હિન્દુ પરિવારમાં ભણ્યા છે. ઓપી રોડ, અકોટા, અલકાપુરી, અ, સેવાસી, ભાયલી એરિયામાં ઘણી ડિમાન્ડ હતી કે હિન્દુ પરિવારની એક નવી બ્રાન્ચ આવે અને આપણી બ્રાન્ચ અહીંયા સ્ટાર્ટ થઈ છે. ઇલેવન ટ્વેલ્વ કોમર્સ, ખાલી ઇંગ્લિશ મીડિયમ, જીએસઈબી અને સીબીએસઈ, સાથે થિંક ઓરા છે, જે કેટ, સીમેટ અને જે કોમ્પિટેટિવ એક્ઝામ છે એનું ઇન્ટરવ્યૂ આપશે. મારું નામ હિમય પટેલ છે. Thank you so much.